નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવા ગામે વણકરવાસમાં રહેણાંક મકાનમાં આગ ભભૂકી ઉઠી. તાલુકાના કાવા ગામે સાંજના આશરે સાત વાગે વણકરવાસમાં રહેતા અંબાલાલ દુલાભાઈના ઘરમાં શોર્ટ સર્કિટથી આગ લાગતા અફરાતફરી મચી જવા પામ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. જ્યારે બાજુના એક મકાનને આંશિક નુકસાન થવા પામ્યું છે. મહોલ્લાના અને ગામના લોકોને જાણ થતાં લોકટોળા ઉમટી આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ગામના સરપંચ કલ્પેશભાઈ ગોહિલ ઘટના સ્થળે આવી જંબુસર નગરપાલિકા ફાયર બ્રિગેડને જાણ કરતા સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ભયંકર જ્વાળા સ્વરૂપે પ્રગટેલ આગ વરવું સ્વરૂપ ધારણ કરેલ હોય સરપંચ દ્વારા ઓએનજીસી વાસેટા, પીજીપી ગ્લાસ ઉચ્છદ તથા પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ ફાયરને જાણ કરતા તાત્કાલિક સ્થળ પર આવી પહોંચી અઢી કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. અહીંયા ખાસ ઉલ્લેખનીય બાબત એ છે કે અંબાલાલ પરમાર પોતે વયોવૃદ્ધ હોય મજૂરી કરી પેટીયું રળતા હોય અચાનક આગ લાગતા ઘરની તમામ ચીજવસ્તુ, ઘરવખરી, લક્કડ, છતના પતરા બળીને ખાખ થઈ જતા પરિવાર હેબતાઈ ગયો હતો. જ્યારે બાજુના રણછોડભાઈ છોટુભાઈ પરમારના ઘરને પણ આગથી આંશિક નુકસાન થવા પામેલ છે. આગમાં સદનસીબે કોઈ માનવહાનિ થવા પામેલ નથી. કાવા ગામે આગ લાગ્યાની જાણ મામલતદાર બીબી પરમાર તથા જંબુસર પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી આગની કાર્યવાહી હાથ ધરેલ છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.
Yashwantbhai Ambalal Parmar છે. હું કાવા ગામનો રહીશ છું. મારા ઘરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી છે. જ્યારે મને ખબર નથી, પણ મારા નાના ભાઈ આવી અને મને કહ્યું કે મોટા ભાઈ, આગ લાગી છે ઘરમાં. તો હું ઘરેથી આવી અને જોયું તો વિકરાળ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધેલું હતું. તે વખતે અમે અને મારા ફળિયાના તમામ વડીલો મળીને અમે આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો. તે ટાઈમે આગ કાબૂમાં ના આવી. તરત જ અમારા સરપંચ સાહેબને ફોન કરી અને સરપંચ સાહેબે ફાયર બ્રિગેડવાળાને ફોન કરી અને ચારથી પાંચ ફાયર બ્રિગેડવાળાને બોલાવી લીધેલા અને ત્રણથી ચાર કલાક બાદ એ આગ કાબૂમાં આવી.
જંબુસર તાલુકાના કાવા ગામથી સરપંચ હું કલ્પેશ કુમાર કનકસિંહ ગોહિલ. આજ રોજ સાડા સાત વાગ્યામાં વણકરવાસમાં આગ લાગવાની ઘટના બની હતી. તરત મને જાણ થતાં હું તરત ઘટના સ્થળે પહોંચ્યો. ત્યાંથી જંબુસર નગરપાલિકાને મેં જાણ કરી તો જંબુસર નગરપાલિકા દ્વારા એમને ફાયર વિભાગની ટીમ સાથે સહિત એ લોકો કાવા ગામે પહોંચી ગયા હતા, પણ છતાં આગ પર કાબૂ ના મેળવતા P I industry limited, P G P glass, O N G C Vasetha દ્વારા તેમની ટીમો પણ અહીંયા મદદરૂપે આવી ગઈ હતી. આમાં આગ પર કાબૂ બે અઢી કલાકનો સમય બાદ આગ પર કાબૂ મેળવ્યો. આમાં કોઈ માનવહાનિ થઈ નથી. અંદર જે લાકડા જૂના જે હતા એ બળીને ખાખ થઈ ગયા છે અને જંબુસર તાલુકામાં મામલતદારશ્રી અને પોલીસ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી.
અને ઘર વખરી જે હતી, લાકડા, માલ સામાન, આ બધું બળીને ખાખ થઈ ગયું છે.